Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? ફ્રેન્ડ્સ, તમે જોશો કે ઘણી બધી મહિલાઓને માસિક સમય ખૂબ જ પરેશાન થતા હોય છે, ખૂબ જ હેરાન થતા હોય છે. ટીનેજર તો એટલી હેરાન થઈ જાય છે કે વાત ના પૂછો. મહિલાઓ તો થોડીક સહનશક્તિ કરી લે છે, પણ સાથે સાથે ટીનેજર એક એવી વ્યક્તિ છે ને કે એવી છોકરીઓ છે ને કે એને જ્યારે માસિક આવે છે ત્યારે એ ખૂબ જ એને પીડા થતી હોય છે, દુખાવો થતો હોય છે. ઘણી બધી ટીનેજરને થતી હોય છે, બધાને નથી થતું, પણ ઘણી બધી ટીનેજરને તમે જોશો કે તેને માસિક સમયે ખૂબ જ દુખાવો થતો હોય છે. પરંતુ ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપણે એ વિશે ચર્ચા કરવાના છીએ કે માસિક આવે છે તો ત્યારે તમારે શું નથી કરવાનું, કારણ કે તમે જ્યારે એ કરો છો તો તેના કારણે આ બધી તકલીફો થતી હોય છે, દુખાવો થતો હોય છે. અને માસિકના સમયે જ્યારે આપણે એ વસ્તુ કરીએ છીએ તો શું થાય છે કે શરીરમાં જ ગરમી રહે છે, બહાર નથી નીકળતી, અને જ્યારે એ બહાર નથી નીકળતી એના કારણે બીજી બધી તકલીફો થઈ જતી હોય છે. તો તમારે હવે શું નથી કરવાનું? તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમને માસિક આવે છે, ગમે ત્યારે માસિક આવે, માસિકને કોઈ નિયમિત નથી, કોઈ ટાઈમ નક્કી નથી હોતો. આપણે જે તારીખ નક્કી કરી હોય એ તારીખે કયા સમયે આવે છે એ પણ નથી ખબર હોતી. તો તમને જ્યારે પણ તમને માસિક આવે છે તો તમારે પહેલાં પ્રથમ તો જો તમે 5થી 6, 2થી 3 વાર તમે જો દિવસ દરમિયાન નહાતા હો તો એ તમારે થોડુંક એવોઇડ કરવાનું છે. યાની કે તમે 2થી 3 વાર નહાતા હો, ખાસ કરીને ઉનાળામાં તમે જોશો તો 3થી 4 વાર દિવસ દરમિયાન નહાતા જ હોય છે, દરેક વ્યક્તિ 3થી 4 વાર નહાતા હોય છે. તો તમારે એ માસિક આવે ને તો ત્યારે તમારે 1થી 2 વાર જ નહાવાનું છે, 3થી 4 વાર નહાવાનું નથી, આ ખાસ કરવાનું. બીજું જે અગત્યનું કામ છે એ તમારે કરવાનું જ નથી. ખાસ કરીને ટીનેજર જે મહિલાઓને ખૂબ જ માસિક આવે ત્યારે તકલીફ થતી હોય તો એ મહિલાએ આ બીજું કામ નથી કરવાનું. શું નથી કરવાનું? જ્યારે પણ તમને માસિક આવે છે તેના 72 કલાક સુધી, 72 કલાક સુધી તમારે માથું નથી ધોવાનું. મેં ઘણી બધી ટીનેજરને જોયા છે કે સવારે પણ માથું ધોવે છે, સાંજે પણ માથું ધોવે છે, તો આવું નથી કરવાનું. તમે ખાસ કરીને ઓફિસમાં જતી લેડીઝ પણ એ લોકો એવી રીતે કરે છે કે માથું સવારના સાંજ 2 ટાઈમ ધોઈ નાખે છે, તો આવું નથી કરવાનું. કોલેજ ગર્લ્સ પણ આવું જ કરે છે, માથું નિયમિત રોજ ધોવે છે, તો આવું નથી કરવાનું. તમને જ્યારે માસિક આવે ને ત્યારે નવા નથી કરવાનું. બાકીના તમે દિવસોમાં તમે રોજ માથું ધોવો, રોજ 5થી 3 વાર નહાતા હો તો પણ કંઈ પ્રોબ્લેમ નથી. પણ જ્યારે પણ તમને માસિક આવે તો ત્યારે તમારે માથું નથી ધોવાનું. કેટલી કલાક? 72 કલાક. 72 કલાક એટલે કે 3 દિવસ તમારે માથું નથી ધોવાનું. 3 દિવસ થઈ જાય એટલે ચોથા દિવસે ફ્રેન્ડ્સ તમારે માથું ધોવાનું છે. શા માટે આવી રીતે કરવાનું? કારણ કે ફ્રેન્ડ્સ તમે જોશો કે જ્યારે પણ માસિક આવે તો શરીર આ એકદમ ગરમ થઈ જતું હોય છે, જેના કારણે એ ગરમીના કારણે જે માસિક હોય છે, જે ખરાબો હોય છે તે બહાર નીકળતો હોય છે. પરંતુ તમે જ્યારે માથું ધોવો છો તો શરીર શું થઈ જાય? એકદમ ઠંડુ થઈ જાય છે. શરીર ઠંડુ થઈ જાય એના કારણે શરીરમાં ગરમીની જગ્યાએ ઠંડી ભેગી થઈ જાય, અને ઠંડી ભેગી થાય તો શું થાય? ખરાબો અંદરનો અંદર રહે છે, અને જ્યારે શરીરમાં ખરાબો અંદરનો અંદર રહે છે તો બીજી તકલીફ થાય. તમે જોશો કે માસિક પછી ઘણા લોકોને રહે ને માસિક આવ્યા પહેલાં મોઢામાં ખીલ થતા હોય છે, બીજી પણ પ્રોબ્લેમ થતી હોય છે, પણ માસિક આવી ગયા પછી કંઈ પણ નથી થતું. અને ઘણી બધી મહિલાઓને માસિક આવી ગયા પછી બધું થતું હોય છે, પિમ્પલ્સ થતા હોય છે. તો શા માટે થતા હોય છે? કારણ કે માસિક દરમિયાન આ બધું કરતા હોય છે, માથું ધોઈ નાખતા હોય છે, પછી તળેલું તીખું વધારે ખાતા હોય છે, આ બધું ત્યારે કરતા હોય છે એના કારણે. એટલે માસિક દરમિયાન તમારે માથું નથી ધોવાનું, 2 થી 3 વાર નાહવાનું નથી અને સાથે સાથ ખટાશવાળી કંઈ પણ વસ્તુ નથી ખાવાની. જ્યારે ખાસ કરીને માસિક આવ્યા હોય ને એના 3 દિવસ તમારે આ ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. ખટાશવાળી કંઈ પણ વસ્તુ નથી ખાવાની. સાથે સાથ આથાવાળી વસ્તુ હોય એટલી બધી નડતી નથી, પણ તોય થોડીક અવોઇડ કરો તો વધુ સારું. આથાવાળી વસ્તુ નથી ખાવાની, તળેલી વસ્તુ નથી ખાવાની. આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. હવે તમારે કરવાનું શું છે? તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ માસિક આવે છે તો ત્યારે તમારે છે ને બની શકે ત્યાં સુધી ગરમ ખોરાક ખાવાનો છે, ગરમ ને તાજો ખોરાક ખાવાનો છે, લીલા શાકભાજી ખાવાના છે. ફ્રેન્ડ્સ, તમે જોશો કે માસિક દરમિયાન તમે ફ્રેન્ડ સૂંઠવાળો શેરો ખાઓ તો એ બેસ્ટ શરીર માટે ગણાય છે. કારણ કે સૂંઠવાળો શેરો જ્યારે ખાઈએ છીએ ને તો તેનાથી શું થાય છે કે શરીરની ગરમી હોય ને તે બહાર નીકળી જાય છે. તમને જો બનાવતા ન આવડતો હોય તો મારી ચેનલમાં, આ જ ચેનલમાં રે ને શેરો છે, લોટનો શીરો કઈ રીતે બનાવવો તે રીત બતાવી છે અને તેની અંદર હૂંઠ નાખવાની છે એ બતાવ્યું છે. તો તમે એ વીડિયો જરૂર જોઈ લેજો કઈ રીતે શેરો બનાવો. એટલે ઘઉંના લોટનો શેરો બનાવવાનો છે ને તેની અંદર સૂંઠ નાખવાની છે. તો આ રીતનો તમારે સૂંઠવાળો શેરો ખાવાનો છે, જેનાથી શરીરમાં ગરમી હોય તે નીકળી જશે. તમે જો નોનવેજ ખાતા હોય તો નોનવેજ પણ ખાવાનું છે, ખાસ કરીને ઈંડા. ઈંડા ખાવાથી પણ શરીરમાં જે ગરમી હોય તે નીકળી જાય છે, કારણ કે ઈંડા ખૂબ જ ગરમ પડે છે અને ઘણા લોકોને તો એટલા બધા ગરમ પડે છે કે એ દરમિયાન ખૂબ જ માસિક આવતું હોય છે. તો બહુ નહીં ખાવાનું, માપસર ખાવાનું છે અને તીખું તળેલું તો બિલકુલ નથી ખાવાનું. પછી આદુવાળી ચા પીવાની છે, આદુવાળું પાણી પીવાનું છે અને સાથે સાથ દિવસ દરમિયાન 2 થી 3 વાર ગરમ પાણી પીવાનું છે, જેનાથી નકામી ગરમી હોય ને તે બહાર નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જોયું કે માસિક દરમિયાન તમારે શું નથી કરવાનું અને શું કરવાનું છે. તમને આ માહિતી થોડીક પણ જો હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારની માટે બાય બાય.